સુરતના પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલા સુખીનગરમાં એસ.એન ગ્રુપ દ્વારા શ્રીજીના આગમનમાં હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ શરૂ હોવાથી રથ પર 12 જ્યોતિર્લિંગ સહિત ભગવાન ભોળાશંકર, માતા પાર્વતી, શ્રી હનુમાન દાદા તથા ભગવાન શિવના ભક્તિમાં લીન અઘોરીઓની ઝાંખી જોવા મળી હતી. ગણેશજીની આ શોભાયાત્રા પૌરાણિક રીતે કાઢવામાં આવી હતી. ગણેશ મહોત્સવની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે શહેરમાં શ્રીજીની પ્રતિમાનું આગમન શરૂ થઈ ગયા છે. ગણેશ મંડળો ધામધૂમથી ઉત્સાહભેર અલગ અલગ ઝાંખીઓ સાથે ગણેશજીની પ્રતિમાનું આગમન કરતા હોય છે, ત્યારે સુરતના પાંડેસરા બમરોલી રોડ પર આવેલા સુખીનગર ખાતે એસ.એન ગ્રુપ દ્વારા હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ શરૂ હોવાથી શ્રીજીના આગમનમાં રથ પર 12 જ્યોતિર્લિંગ, શ્રી ભગવાન ભોળાશંકર, શ્રી પાર્વતી માતાજી, શ્રી હનુમાન દાદા, ભોળા મહાદેવના ભક્તિમાં લીન અઘોરીઓ નૃત્ય કરતા જોવા મળ્યા હતા. ત્યારે નારી સશક્તિકરણની ઝાંખી રજૂ કરવામાં આવી હતી, જેમાં કિશોરીઓ દ્વારા તલવારબાજનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમાં સૂર્યપુત્રી તાપીની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં સુરત શહેર પૂર્વ ઉપાધ્યક્ષ છોટુભાઈ પાટીલ, શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના સ્વામીજી હરજીવનદાસજી તેમજ સ્થાનિક નગરસેવકો અને મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા.
આજે પિયુષ પોઈન્ટ ખાતેથી એસ.એન ગ્રુપ દ્વારા આયોજિત સુખીનગરના રાજાનો ભવ્ય આગમન સોહળા પ્રસ્થાન થઈ રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં યુવા સુખીનગરના રાજાના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. હું સૌને શુભેચ્છા પાઠવું છું. ખૂબ ભવ્ય આયોજન અમારા પિન્ટુભાઈ અને એને ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લડ્ડુ ગોપાલ ગોશાળાના મહંત સ્વામી શ્રી હરિજીવનદાસજી, કોર્પોરેટર બંસુભાઈ, કોર્પોરેટર દીનાનાથભાઈ મહાજન, ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે. હું આ આગમન સોહળામાં સૌને શુભેચ્છા પાઠવું છું.
આજે સુખીનગરના રાજાનું આગમન થયું છે સુરત શહેરમાં, ત્યારે હિન્દુ સંસ્કૃતિના આરાધ્ય દેવ ગણપતિ દાદાનું આગમન મહોત્સવ થતો હોય ત્યારે પિયુષ પોઈન્ટથી આ હજારો યુવાનોએ સરસ રીતે આ ભવ્ય આયોજન કર્યું. સાથે સાથે લોક લાડીલા નેતા અમારા છોટુભાઈ પાટીલ સાહેબ, બધા કોર્પોરેટરશ્રીઓ, દીનાનાથભાઈ છે, પછી બંસુભાઈ છે, શરદભાઈ મહાજન છે અને સંપૂર્ણ આયોજન કરતા પિન્ટુભાઈ એમની આખી ટીમ છે અને ખૂબ જ સરસ રીતે આપણી સંસ્કૃતિને સંવર્ધન થાય અને ખૂબ જ સરસ રીતે એનું ભવ્યથી ભવ્ય ગણપતિ દાદાનું આગમન મહોત્સવનું આયોજન કર્યું. ભગવાનને પ્રાર્થના કરીશ, વિઘ્ન વિનાયક દેવને પ્રાર્થના કરીશ કે આ દરેક યુવાનોને ખૂબ સુખિયા રાખજો. જીવનમાં કદાચ કોઈ દુઃખ આવે તો દુઃખ દૂર કરજો અને ખૂબ આ લોકોને આવા ને આવા હિન્દુ ધર્મ સંસ્કૃતિના કાર્ય કરવાની શક્તિ પ્રદાન કરજો, એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બધાને મારા ખૂબ ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.
આજે અમે આગમનમાં અમે લોકોએ લાંબી આરતી અને અઘોરીઓ જે આવ્યા છે અને લેઝિમનો પ્રોગ્રામ રાખ્યો છે અને છોકરીઓની તલવારબાજી અને લાઠીબાજી એ બધું શીખવવામાં આવ્યું છે. લોકોને પણ આ પ્રોગ્રામમાં લોકો આવ્યા હતા.
Anand Gurav, Gujaratnews, Surat.